હાર જીતની બાજી માંડીને બેસેલા લોકોમાં રંગમાં ભંગ પાડતી police. Bhavnagar local crime branch દ્વારા જુગાર રમતા છ લોકોને રોકડ રૂપિયા 39,750 સાથે ઝડપી પાડ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર LCB police staff શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે તેમને ગુપ્ત બાતમી મળી હતી કે ભાવનગરના વાઘાવાડી રોડ પર અક્ષરવાડી સામે આવેલ ઈવા સુરભી કોમ્પ્લેક્સના પાર્કિંગમાં કેટલાક લોકો ગંજીપાના વડે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક રેડ પાડી હતી અને ગંજીપાના પૈસા વડે હારજીતનો તીન પત્તીનો જુગાર રમતા છ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલ વ્યક્તિઓમાં રાધેશ્યામ રાજુભાઈ માખેજા, ઉંમર વર્ષ 28, રહે શહેર ફરતી સડક, ગાયત્રીનગર સામે. કમલેશભાઈ રાજુભાઈ માખેજા, ઉંમર વર્ષ 32, રહે શહેર ફરતી સડક, ગાયત્રીનગર સામે. હિતેશભાઈ લાલચંદભાઈ દાંદવાણી, ઉંમર વર્ષ 30, રહે મકાન નંબર 38, સિંધુનગર. નિલેશભાઈ લાલચંદભાઈ દાદવાણી, ઉંમર વર્ષ 28, રહે મકાન નંબર 38, સિંધુનગર. ગૌતમભાઈ નારણભાઈ ગીદવાણી, ઉંમર વર્ષ 34, રહે શિવાજી સર્કલ, ભાવનગર. ભરતભાઈ સુરેશભાઈ સાંજવાણી, ઉંમર વર્ષ 29, રહે શિવનગર, ભરતનગર, ભાવનગર. પોલીસને તેમની પાસેથી રોકડ રૂપિયા 39,750નો મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ હતા ભાવનગરમાં જુગાર અંગે પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.